આખલોલ જકાતનાકા મફતનગરના રહેણાંકી મકાનમાંથી બોરતળાવ પોલીસે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. BHAVNAGAR શહેરના બોરતળાવ પોલીસને બાતમી મળી હતી કે આખલોલ જકાતનાકા મફતનગર બંસી હોટલ પાસે દરબારગઢના રહેણાંકી મકાનમાં પોલીસે રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત શક્તિસિંહ રામદેવસિંહ ગોહિલને કુલ રૂપિયા સાઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.